ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બારની બોર્ડ પરીક્ષા બાદ ગુજકેટના પરીક્ષાના સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે તંત્રની તૈયારી અને ગુજકેટની પરીક્ષા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં અઢાર સ્થળો પર ચોત્રીસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં સોળસો અગિયાર ગુજરાતી માધ્યમ, સત્તરસો બાસઠ અંગ્રેજી માધ્યમ, બત્રીસ હિન્દી માધ્યમવાળા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ત્રેવીસમી માર્ચે યોજાનારી આ પરીક્ષાનો સમય સવારે દસ કલાકથી સાંજે ચાર કલાક સુધીનો રહેશે, જેમાં સવારે ભૌતિક અને રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, ગણિતની પરીક્ષા લેવામાં આવશે. તમામ કેન્દ્ર સીસીટીવીથી સજ્જ છે, તેમજ વીજ, એસટી, આરોગ્ય અને પોલીસ વિભાગને પણ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટેની જરૂરી સૂચના આપી દેવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર પર સવારના નવ કલાકે વિદ્યાર્થીઓને પહોંચી જવા માટે પણ જિલ્લા શિક્ષણાધિકારીએ તાકીદ કરી છે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓને એક પછી એક બે પેપર હોય તો પરીક્ષા કેન્દ્ર બહાર નહીં બોલાવવા પણ વાલીઓને અપીલ કરવામાં આવી છે.
બોર્ડની પરીક્ષાની જેમ આ પરીક્ષામાં પણ બાળકોને કોઈ જ ડિજિટલ ગેજેટ કે ડિવાઇસ લઈ જવાનું નથી. મોબાઈલ, સ્માર્ટ વોચ કે કોઈ પણ પ્રકારનું હિયરિંગ એડ કશું જ એમણે પરીક્ષામાં પોતાની સાથે લઈ જવાનું નથી. એના ઉપર સંપૂર્ણ બાન છે. વિદ્યાર્થીઓને અને વાલીઓને ખાસ તાકીદ છે કે સમય તમારો સાડા દસે તમને એન્ટ્રી આપવામાં આવશે, એના અડધો કલાક પહેલાં પરીક્ષા સ્થળ ઉપર પહોંચવાનું ટાર્ગેટ રાખશો, જેથી મોડું થવાની સંભાવના આપણે શૂન્યવત કરી શકાય. એટલે દસ વાગે આપ દસ વાગે પેપર શરૂ થશે, એટલે નવ વાગે આપે આપના કેન્દ્ર ઉપર પહોંચી જવાનું છે.